નિકુંજ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજ શું છે ખબર તમને?
યસ,
શું છે?
આજે Women'sday છે. Happy Women's Day.
Okay, બીજું કંઈ કેવું તમારે Women'sday ઉપર?
No words. Women's માટે નો વર્ડ.
ઓકે, ચાલો, નિકુંજ થઈ ગયા છે રેડી જવા માટે. હેલો એવરીવન, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. તો આજે જો સવાર સવારમાં નિકુંજ વહી ગયા ઓફિસે, સોરી ઓફિસે શું, અમારે જે શિફ્ટ થવાનું છે ત્યાં, તો એ વાત આપણે સિક્રેટ રાખશું. તો ક્યાં જવાના છીએ અમે, સરપ્રાઈઝ રહેશે તમારા માટે કે અમે ક્યાં મૂવ કરીએ છીએ, વિઝા છોડીને ક્યાં જવાના છીએ. તો આજે ફાઇનલી નિકુંજ ત્યાં ગયા છે અને મતલબ કે રેન્ટ ઉપર આપણે અત્યારે ઘર રાખવાનું છે, તો ઘર જોવા માટે ગયા છે અને છોકરાઓની સ્કૂલના એડમિશન માટે ગયા છે. તો એડમિશનની વાત તો બધી ઓનલાઈન મતલબ ફોન દ્વારા થઈ ગઈ છે અને ફોર્મ પણ ભર્યા છે એક બે જગ્યાએ, પણ એમાં એવું છે કે એક જગ્યાએ માન્ય માટે સ્પેસ છે અને મીસુ માટે છે ને વેઇટિંગ કરવાનું કહે છે કે આ એક્ઝામને એવું લેવાય છે ને પછી ઘણા છોકરા જે મતલબ જવાના હોય એ ખબર પડે, અગાઉથી નોય ખબર હોય એને કે કદાચ ખાલી થાય તો. પણ હવે જોઈએ, હવે ગયા છે તો ઘણી બધી સારી એવી સ્કૂલો છે, તો એમાં એડમિશન પણ થઈ જશે અને ક્યાં કઈ સ્કૂલમાં એડમિશન લેવું છે એ જોઈ અને એની આજુબાજુમાં જો મકાનનો મેળ પડી જાય તો એ રીતે રાખવાનું છે. તો એવું બધું ચાલે છે અત્યારે. તો ફાઇનલી આજે નિકુંજ ગયા છે ત્યાં અને અમે છીએ અહીંયા. તો આજે છે Women'sday, તો હેપી Women'sday બધાને. અને તમારા બધાનો Women'sday કેવો રહ્યો એ પણ કહેજો. તો વુમન્સ ડેમાં એટલું કહેવા માગું છું કે બધાય મતલબ એવું કહેતા હોય ને કે એક સફળ પુરુષ પાછળ એક સ્ત્રીનો હાથ હોય, તો અહીંયા જેટલા જેટલા મતલબ પુરુષો જોતા હોય ને, જેન્ટ્સ જે લોકો જોતા હોય ને, એ કોને કોને એવું લાગે કે એક સફળ આદમીની પાછળ એક સ્ત્રીનો હાથ હોય એમ, તો કહેજો. તો Women'sday ઉપર તમે શું કરવાના છો એ કહેજો. તો અમે તો જો અહીંયા છે ને વુમન્સ ડેના પાર્ટી છે બધી મહિલા મંડળ હોય ને ત્યાં, પણ અમારે તો છોકરાઓને એક્ઝામ હતી એટલે આપણે જોઈન્ટ નથી થયા, કેમ કે એક્ઝામ છે એટલે તેડવા મૂકવાનું વહેલું હોય અને ત્યાં તો પછી જાય એટલે સાંજ સુધી હોય, અત્યારે સવારથી સાંજ એ રીતનું રાખેલું છે. એક જગ્યાએ મસ્ત એક એરિયા હશે, પાર્ક હોટેલ છે ત્યાં જ છે. તો એટલે અમે કાંઈ જવાનું પ્લાનિંગ કર્યું નથી અને નિકુંજ છે નહીં ને મારે છોકરીઓને તેડવા મૂકવા જવાની હોય એટલે પછી કીધું રહેવા દઈએ, ચાલો આપણે જવું નથી. તો ચાલો આમ જ રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. નવા હોય વિડીયોમાં તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરી આમાં નવા વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી જલ્દીથી પહોંચી જાય. ગાઈઝ, મોટું બધું સીપ જાય છે, જો કેટલું મોટું છે અને સાવ નજીક છે. જો તો અહીંયા છે ને શિપયાર્ડ આ બાજુ જ આવે, આમ અહીંથી જઈને એટલે આ બાજુ આગળ રોડે, એટલે આ બાજુ બધા શીપ આવે. જે નાના નાના પણ જાય છે જો. તો ગાઈઝ, હવે હું બેસી ગઈ છું જો નાસ્તો કરવા. હવે હવે નાસ્તાનો વારો આવ્યો છે મારો. તો અહીંયા છે મારો નાસ્તો રેડી. જો ચા રોટલી છે અને આથેલા મરચાં લઈ લીધા છે અને ચા છે. તો આવી જાઓ તમે બધા પણ નાસ્તો કરવા માટે. તો આજે નાસ્તાનું કંઈક મોડું જ થઈ ગયું, કેમ કે છોકરીઓને મૂકવાય મારે જવાની હતી, દીવાબત્તી મારે કરવાના હતા, પ્લસ નિકુંજને જવાનું હતું, તો પહેલાં એનું કર્યું આજે, એટલે થોડુંક લેટ જ થઈ ગયું છે. વાગી ગયા છે અત્યારે આજ તો સાડા નવ, કેમ કે વાળ બાળ ધોયા અને પછી થોડુંક ઓલું ઘૂંચ ને એવું કાઢ્યું ને એવું બધું કર્યું. અને પહેલાં એવું હતું કે નાસ્તો નથી કરવો નથી કરવો, પણ ભૂખ તો રોજ કરતા એટલે લાગે જ. તો મેં કીધું હાલ હવે કરી લઉં નાસ્તો, બધું કામ પતાવીશ નહીં ને ત્યાં પાછું છોકરાનું લેવાનો ટાઈમ થઈ જશે. કપડાં સુકાય છે મારા, હું કહું સેજ તપવા દઉં પછી લઉં, પણ આ છે ને ઉપરવાળા કોઈ તપવા દે નહીં. જો નીચે પાણી દેખાય તમને, છાંટા છાંટા બધે, આ બધે છાંટા પાણી ઉપરથી નાખે. અને સાવરણીના ઓલા કહેવાય ને શું કહેવાય, જો કોકે નાખ્યું સાવરણી આપણે ઓલું કાઢીને બી કાઢીને એ બી કાઢીને આમ જો આખા કપડામાં બધે બી બી. તો એપાર્ટમેન્ટમાં રહેતા હોય ને એટલે આવો પ્રોબ્લેમ તો રહેવાનો જ. કોને કોને આવું થાય છે કહેજો. ભાત નાખે એ બધું બરાબર, કચરો નાખે એ બધું બરાબર, પાણી બરાબર, પણ એ તો સાવરણીના બી, તમે વિચાર તો કરો, સાવરણીના બી માણસો એટલોય ન વિચારે કે આ કોઈના કપડાં સુકાતા હશે તો આ ચોટી જશે, તેમાંથી નીકળશે નહીં બી. તો એટલી હદ સુધી માણસો બીજા માણસોને હેરાન કરે ને કે વાત પૂછોમાં તમે. તો હવે હું છે ને બધે ખખેરી ખખેરીને લઉં કે હું પાછા ધોઉં કે જોઉં હું કરું. પહેલાં તો ખેરી જ નાખું, નતર તો ધોઈ તો એમાંથી જાય નહીં, તોય ચોઈટા જ રહીએ. એટલે આવું છે કંઈક. હજી સવારમાં ડોસીમાં ઓલા ઉપરવાળા ડોસીમાં છે ને એ તો દિવસમાં મને ખબર નહીં કેટલી વાર ભાત નાખતા હશે. આખો દી અહીંના લોકો ભાત જ ખાય, એટલે વધે એટલે આ નહીં ખપાય રે, વધે એટલે આ નહીં ખપાય રે. નીચે નાખી દે ને એટલી તોય નીચેથી નહીં કાગડા ખાઈ જાય, તો બીજાની બીજાના ઘર તો ખરાબ ન થાય એમ. ઉપરથી આમ નીચે અમારે છે ને આ બાજુ કોઈ ન આવે, કેમ કે બહુ મોટું બધું પાર્કિંગ છે ને તો ઓલી બાજુથી જ બધે જતા હોય, પાછળની સાઈડ આવે, આ બાજુ તો અહીંયા કોઈ હોય જ નહીં. અને કાગડા બધું ખાઈ જાય, પાછું ગંધારું ન કરે. અને આ તો બધા એનું ગંધારું થાય. તો કાંઈ વાંધો નહીં, અમુક માણસોને આવી મજા આવતી હશે, બીજું શું થાય હેરાન કરવાની બીજાને. તો ચાલો લઈ લો કપડાં હવે. જો માન્યન ફ્રોકમાં જો કીડિયું કેટલી ચડી છે ને, જો ચડી છે, શું કામ ખબર? અહીં બધે ભાત નાખે ને એટલે આ કપડામાં કીડિયું થાય. જો આનું મીશુ સ્કૂલેથી આવી ગયા છે, મીશુને મેં જમી લીધું, જમીન સૂઈ ગઈ છે. અને માન્યાબેન જો એને પાછી ભૂખ લાગી ગઈ. તો કાલે છે ને મીશુએ Maggie ખાધી હતી અને માનું એ નહોતી ખાધી, માનું રહી ગઈ હતી. કાલે એને ભૂખ નહોતી લાગી તેને ન ખાધી હતી કે મારે Maggie ખાવી છે.
તો Maggie ખાય છે, પણ આટા Maggie છે હો, ઓર્ગોનિક આટા Maggie. ખબર નહીં હવે આ ઓર્ગોનિક આવતી હોય કે ન આવતી હોય, નહીં માન્ય? સાચી વાત ને? તો માન્ય જો એના ટોયસથી રમે. શું રમતી હતી તું માનું?
હું કિચન કિચન
કિચન કિચન રમતી હતી તું? માન્ય પપ્પા સીધ ગયા છે
અમારી સ્કૂલના એડમિશન લેવા.
સ્કૂલના એડમિશન લેવા. તો તાર ન્યૂ સ્કૂલમાં જવું છે?
હમ
હે, પછી ન્યૂ ટીચર, ન્યૂ સ્ટુડન્ટ બધું હશે હો, ન્યૂ સિટી. ચાલશે?
ચાલ.
ન્યૂ ફ્રેન્ડ બનાવી લઈશ તું? માન્યાને ફ્રેન્ડ જલ્દી બની જાય, નહીં માનો? માન્યાને અહીંયા તો આખો ક્લાસ ફ્રેન્ડ હશે, હે ને માનો?
હમ
આખો ક્લાસ ફ્રેન્ડ હશે ને તારે?
મારો આખો ક્લાસ જ ફ્રેન્ડ.
હા.
એ મારા ફ્રેન્ડ નથી.
હે,
બેડ છોકરા ને એ મારા ફ્રેન્ડ નથી.
એ નથી? બેડ છોકરા હોય? હે, શું કરે બેડ છોકરા?
આમ મજા આમ આમ કરીને બેસે ચેરમાં.
એમ બેસાય સ્કૂલે? બેસાય સ્કૂલે? એમ બેસાય?
ન બે.
ન બેસાય ને? હમ માનું તો ગુડ ગર્લ છે, હે ને? માન્ય ટીચર કે એમ જ કરે, હે ને? વાતું
આજે આજે મને કોઈ પનિશમેન્ટ નથી દીધી.
માન્ય વાતું ન કરે, સાચું ને? સાચું હે? માન્ય ખાલી વાતું જ કરે, બીજા કાંઈ તોફાન ન હોય માન્યાના, હે ને?
હે.
તો માનુને છે ને બીજા કાંઈ તોફાન ન હોય એના, એ વાતું કરે. કેમ કે ટીચર એમ કે એના યુકેજી ટીચર હતા ને, તો એમ જ કહેતા કે ગમે એ લખવા આપીને तो मान्या का सबसे पहले हो जाता है और फिर उसको कुछ सूझता नहीं है तो वो बातें ही करती है कि दूसरों को फिर लिखना नहीं देती. એનું બધાને પહેલા પતી જાય એમ કે એક્ટિવ તો રહી કે તો બધાને પહેલા એનું પૂરું થઈ ગયું હોય, જે લખવા આપ્યું હોય નહીં. અને નીટ એન્ડ ક્લીન હોય, એવું ન હોય ગડબડ ગોટાળો લેખો હોય. માન્યાના અક્ષર સરસ થાય, બેના અક્ષર મસ્ત થાય, મીશુના અને માન્યાના. એટલે એમ કે ટીચર નીટ એન્ડ ક્લીન હોય. હિન્દીમાં એ ઓલા છે ને બધું પિક્ચર દોરવાના આવે, હિન્દીનું આવે ને સબ્જેક્ટ, ઓલા મેચીટ આવે ને એમાં બધું દોરવાનું હોય, બનાના અને પછી શું કહેવાય ડક ને એવું બધું હોય ને, એ ડોગ ને એ બધું એ દોરી લે. યુકેજી ટીચર હે ને બહુ કહેતા માન્યાને ડ્રોઈંગના ક્લાસમાં મોકલો, એ કે મસ્ત મસ્ત કરે. માન્ય બધું મસ્ત, ડાન્સ એ મસ્ત જ કરે. મારે એને કેટલાક ક્લાસ કરાવવા, એને જાતે બધું આવડે એને, મેં ક્યાંય મોકલવાની જરૂર નથી. અહીંયા તો એ ખાલી ભણે ને એ જરૂરી છે બસ. બધું એ તો આ બધું તો અમને શીખી જાય. માન્યાને છે ને ડ્રોઈંગના ક્લાસ કરાવવા જ મારે, પણ હજી મેં કીધું હવે કંઈક એક બે વર્ષની જવા દઉં ને પછી એને સમજ આવી જાય. જો મિશુન મેં એક જ વાર મોકલી હતી ને તો હવે એને સ્કૂલનું કંઈ કરવાનું હોય ને તો મસ્ત એ કરી લે, બસ એટલું જ શીખવાડું છે આપણે. બહુ કંઈ આમ આગળ ડ્રોઈંગ શીખે એવું બધું નથી શીખવાડવું, એના પૂરતું એને આવડી જાય, આપણે કરી ન દેવું પડે, બસ એટલું શીખવાડવું છે. તો મેં કીધું હવે ડ્રોઈંગના ક્લાસમાં એકવાર મોકલીશ એને. અને સ્કેટિંગ ને એવું બધું કાંઈ મોકલી, મને એમ થાય મોકલી હાલો, આવડે બેયને આવડે છે સ્કેટિંગ, પણ બહુ કંઈ આપણે હાઈ લેવલ મેડલ લેવા ને સર્ટિફિકેટ લેવા એવું કંઈ જરૂરી નથી. એટલે થોડું થોડું બધું આવડતું હોય ને એટલે કાફી છે. તો મીસુને મેં સ્વિમિંગમાં મોકલી હતી ને, તો એને તરતા આવડી ગયું હતું, પણ પછી સ્કૂલ ખુલી, ટાઈમ ન રહેતો એટલે ન મોકલી. બાકી મેં કીધું એને ખાલી ઓમ તરતા આવડી જાય ને એટલે ઘણું આપણા પૂરતું આપણે આવડવું જોઈએ બધું. એટલે એવું છે. હવે અત્યારે પાછું અહીંયા ઓપન હોય જ, ગવર્મેન્ટનું સ્વિમિંગ છે ને એ ઓપન જ છે અત્યારે, જવું હોય તો. પણ હવે અમારે જવું છે એટલે મેં તો ખોટું જોઈન કરવું. ત્યાં ત્રણ મહિનાનું જ આપણે આ લેવું પડે, ગવર્મેન્ટનો છે પાસ ત્યાંથી લેવાનો, એટલે ભરવાના હોય બે હજાર. અત્યારે તો બે હજારમાં ત્રણ મહિના હતા, અત્યારે ખબર નહીં હવે કેટલામાં હોય. એટલે હવે જોશું કે જ્યાં જાય છીએ અમે ત્યાં જઈ અને આજુબાજુમાં નજીકમાં હશે ને કંઈ શીખવા જેવું તો મોકલશું, બાકી તો વેકેશન કરવા વયા જશું. એટલે એવું બધું ક્લાસ જોઈન કરી તો વેકેશન જે કરવા ન જવાય, આવું છે બધું. તો નિકુંજ પહોંચ્યા છે હૈદરાબાદ અને ત્યાં થોડુંક વેઇટિંગ છે, પછી નાસ સોરી જમી લેશે ને એવું કરશે, ત્યાં ફ્લાઇટનો ટાઈમ પાછો થઈ જશે એવું છે કંઈક. એટલે વેઇટિંગ હોય ને એટલે આખો દિવસ વયો જાય, બાકી ડાયરેક્ટ ફ્લાઇટ હોય ને તો વાર ન લાગે. તો ચાલો હવે વાગી ગયા છે બે, મીશુ સૂઈ ગઈ છે અને મારે કપડાં સુકવવા છે, પછી કરવા બેસી ઇસ્ત્રી જો થશે તો, નહીં તો એડિટિંગ.
હા, મને આવું કરવું હતું.
હા માન્ય આજે જો ક્લે અને કિચન સેટ ને બધું કાઢ્યું છે. માન્ય હજી એક્ઝામ પૂરી નથી થઈ. આ બધું તને કોને કીધું કાઢવાનું? કોને છૂટી આપી તને?
એટલું ઊંચું હતું આમ ભાઈ.
કેમ અત્યારમાં ભૂખ લાગી ગઈ છે?
મને ક્યાંની Maggie ખાવી.
કાલની Maggie રહી ગઈ હતી તારી, નહીં? દીદીએ ખાઈ લીધી ને માનું રહી ગઈ હતી કાલે. હાલ જલ્દી ખાઈ લે પછી સુવડાવ દો. હાલ ન ખૂટે તો રાખી દેજે, દીદી ખાઈ જશે. Maggie તો એટલી છોકરાઓને ભાવે, ખબર નહીં Maggie માં શું નાખે ને તઈ. તો હવે વાગી ગયા છે ત્રણ અને હવે અમે જાય છીએ ક્યાં જાવ માન્યા?
નીચે ડાન્સ કરો.
નીચે. તો નીચે જાય છે ગાર્ડનમાં, માન્યા માટે છે ને રીલ શૂટ કરવા જાવી છે, તો જાય છે નીચે ગાર્ડનમાં. ચાલો તમને પણ જરાક વ્યૂ બતાવી દઈશ જઈશ એટલે. તો ચાલો જઈએ નીચે. જ્યારે જઈએ ને ત્યારે લગભગ અમે રાત્રે જ બેઠા હોય ગાર્ડનમાં, તો આજે જઈશું આપણે દિવસના, તો દિવસનો વ્યૂ તમને બતાવીશ, મસ્ત નજારો બીચનો. ને માન્યા શું કે ખબર કે મમ્મી ન્યા રીલ બનાવશું ને તો બધાય મારી પાસે આવશે પછી ફોટો પાડવા, ઈ કે તું મને ન્યા રીલ બનાવવા લઈ જઈશ, માન્યા એવું કે. ગાઈસ જો અહીંયા અમે આવી ગયા છીએ રીલ શૂટ કરવા માટે.
મોડલ અહીંયા રેડી છે.
હમ અમારી મોડલ અહીંયા છે.
તારે માથે હોટસ્પોટ કરવું છે.
તો અહીંયા જો આ બીચનો નજારો બતાવું. અહીં સામે છે બીચ. સાવ નીચે તો નથી ઉતરતા અમે અત્યારે, કેમ કે નીચે જઈને તો ધૂળવાળા ભરાઈ રહી. અને અહીંયા સામે છે ને એ પાર્ક છે, જો સામે જ છે સાવ, પણ જવાનો ટાઈમ ન હોય. જો માન્યા એ લાડવો ખાધો હે.
લાઈ ગયો.
તો આ છે ગાર્ડન નીચે અમારું, અમે અહીં રોજ બેઠા હોય ની. અને અહીંયા છે આ સબમરીન, જો અહીંયા નાનું સબમરીન છે. અને રોડ ઉપર તમને ઘણી વાર મેં વિડીયોમાં બતાવ્યું છે ને, આ બીચ રોડ ઉપર આગળ જાય ને એટલે મોટું સબમરીન છે. તો અહીંયા સામે પાર્કમાં આપણે પછી જાશું, એક્ઝામ પૂરી થાય ને ત્યારે એકાદ દિવસ. ચાલો તો ગાઈઝ, હવે વાગી ગયા છે રાતના સાડા દસ અને વિડીયો પછી સ્ટાર્ટ કરવાનો ટાઈમ જ નહોતો મળ્યો. નીચે ગાર્ડનમાં ગઈ, બેસીને આવ્યા, પછી જઈમાં અને થોડું ઘણું માન્યાને એને હોમવર્ક રીડ કરવાનું હતું. બાકી હવે તો ત્રણ બે દિવસની માન્યાની રજા, મીસુને ત્રણ દિવસની રજા છે. તો વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરી લેશું અને ફરીથી બધાને હેપી Women'sday, નારી શક્તિ જિંદાબાદ. <laughs> તો ચાલો આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરી લેશું. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ બધાને.
જય શ્રી કૃષ્ણ બધાને, લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
હમ ચાલો હવે સુઈ જશો ને?
ઓકે.